નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકીયા ફાઉન્ડેશન અને રાજ્ય સરકારના પ્રયાસોથી લાઠી લીલિયામાં જળક્રાંતિ, ગાગડીયો નદી પરના ચેકડેમો છલોછલ, જળ સંચય કાર્ય થકી સમગ્ર પંથકમાં હરિયાળી ક્રાંતિ આવી. ધોળકીયા ફાઉન્ડેશન અને રાજ્ય સરકારના પ્રયાસોથી લાઠી લીલિયામાં જળક્રાંતિ, ગાગડીયો નદી પરના ચેકડેમો છલોછલ, જળ સંચય કાર્યો થકી સમગ્ર પંથકમાં હરિયાળી ક્રાંતિ આવી. જળસ્તર સુધરતા સમગ્ર વિસ્તારના પાણીજન્ય ફ્લોરાઇડથી થતા રોગો અટકશે. જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ જળક્રાંતિ માટે અભિયાન શરૂ થાય તો બેડો પાર. લીલિયામાં મનોજ જોશી. અમરેલી જિલ્લા લાઠી લીલિયા વિસ્તારમાંથી પસાર થતી ગાગડીયો નદી પર ધોળકિયા ફાઉન્ડેશનના પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે જળક્રાંતિને જબરદસ્ત કામગીરી આ વિસ્તારમાં કરવામાં આવી છે. ગત રાત્રિના સમયે હરસુરપુર, દેવલિયા, કેરિયા, લાઠી સહિતના વિસ્તારમાં ધોધમાર 4 ઇંચ જેટલો વરસાદ પડી જતા ગાગડિયા નદીમાં ઘોડાપુર આવતા ગાગડિયા નદી પર બનાવવામાં આવેલ તમામ ચેકડેમ, બંધારાઓ ઓવરફ્લો થઈ જતા સમગ્ર પંથકમાં આનંદની હેલી જોવા મળી હતી. હરસુરપુર દેવળિયાથી લીલિયા તાલુકાના બોડિયા સુધી તૈયાર કરવામાં આવેલ ચેકડેમો અને બંધારામાં કરોડો લીટર પાણી ચોમાસાના પ્રથમ રાઉન્ડમાં પડેલ વરસાદથી સંગ્રહ થયો છે. આનાથી આ વિસ્તારના 100 જેટલા ગામડાઓના જળસ્તરમાં ફાયદો થશે, જળક્રાંતિનું સર્જન થશે. આ વિસ્તારમાં પાછલા 7 વર્ષથી થઈ રહેલ જળસંચય કામગીરીથી જમીનના જળસ્તર ઊંચા આવી ગયા છે. પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે આ વર્ષે ભેસાણ અને બોડિયા નજીક 5.97 કરોડના ખર્ચે બે ચેકડેમનું નિર્માણ કરી ખારાપાટનો ઇતિહાસ બદલી નાખ્યો છે. Reporter Bhavesh Vaghela, City Crime News, Amreli.
જે આજે 70 વર્ષમાં પહેલી વાર કદાચ આ બોડિયા ગામમાં ડેમ બન્યો છે અને અત્યારે પાણી છલકીને જાય છે. આ સરકારની અને તંત્રની ઈચ્છા શક્તિથી આ પહેલી વાર 70 વર્ષમાં કામ થયું છે અને અમને આનંદ છે કે સરકાર આમાં પોઝિટિવ છે. આખા ગુજરાતને અને આખા ભારતને આ મોડલ કામ લાગશે. સૌરાષ્ટ્રમાં તો આ મોડલ તમે લાગુ કરશો, આખું ઇન્ડિયા આને ફોલો કરશે અને બહુ ઓછા પૈસામાં આખા ભારતનો પાણીનો પ્રશ્ન આપણે સોલ્વ કરી શકીએ એમ છે. આ લાઈ આપણે જોઈ શકીએ છીએ. હજી આ ડેમને 1 મીટર આપણે ઊંચો લેવો હોય તો લઈ શકીએ એમ છે. આટલા બધા એવો પાણીનો જે ફેલાવો થઈ ગયો છે, એટલે 2 ફૂટથી વધારે કોઈ દી પાણી આવે નહીં. અને પાળા, હજી બી પાળા તમે જુઓ તો બે બે ત્રણ ત્રણ મીટરના પાળા બે બાજુ ઠેઠ સુધી છે. એટલે આને ઊંચો લઈને હજી વર્ષે વર્ષે અનુભવ કરતાં કરતાં એની ક્ષમતા વધારતા જાય, ફૂટ ફૂટ ઊંચો લેતા લેતા તો પણ થઈ શકે એવું છે. આ સરસ મોડલ છે અને આ સરસ આ આશીર્વાદ મળશે. આ એક ઇતિહાસ બની રહ્યો છે. Thank you very much.
હું વાલજીભાઈ ગોબરભાઈ માંડણકા, તાલુકા પંચાયત સદસ્ય, સનાળિયા હાથીગઢ, ભેસાણ.
આ જે ગાગડિયા નદી ઉપર ભેંસાણ અને બોડિયા નજીક જે બંધારા થયા, એ બંધારાથી પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયાએ જે કામગીરી કરી તેનાથી હાથીગઢ, હરિપર, સનાળિયા, બોડિયા, ભેસાણ, ખારા, કલ્યાણપર બધા ગામોને પાણીની સમસ્યા હલ થશે અને તળમાં પણ ઘણો ખરો સુધારો થશે. જે કામ સરાહના લાયક છે. આવા કામ ઇતિહાસમાં પહેલી વાર બન્યા છે, એ વખાણવા લાયક છે.
અમરેલી જિલ્લાના લાઠી-લીલિયા તાલુકામાં રાજ્ય સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસથી ગાગડીયો નદીના 54 કિલોમીટરની લંબાઈના પટને ઊંડું ઉતારવું અને ચેકડેમોની હારમાળા દ્વારા જળસંચયનું ખૂબ ઉત્તમ કામ થઈ રહ્યું છે. લીલિયા તાલુકાના ભેસાણ અને બોડિયા ગામે પ્રથમ વખત જ 6 કરોડના ખર્ચે બનેલા બંને ચેકડેમો આજે છલોછલ પૂર્ણ રીતે ભરાયા છે. આ વિસ્તારના લોકો માટે નવી આશા જન્મી છે. જળક્રાંતિના આ કામ થકી આ વિસ્તારના રહીશો, ખેડૂતોના માટે ખૂબ મોટું કામ થઈ રહ્યું છે. પાણીના તળ ઊંચા આવશે અને ભવિષ્યમાં આ પાણીના કારણે ખેડૂતોના જીવનની અંદર એક નવો સૂર્યોદય થશે એવો ચોક્કસ મને ભરોસો છે.